બને છે મેંગો શેક. અમે આવી રીતના મેંગો શેક બનાવી.
ચાલુ.
રીલ્સ બનાવવાના મને એડવાન્સ ઓલું ડિપોઝિટ કહે ને, એડવાન્સ એ આપ્યા છે. રાહુલ એમ કીધું તું રીલ્સ અમે બનાવીને એટલે મને ₹500 એડવાન્સ આપ્યા.
એડવાન્સ નહીં, તમે મને 1500 ઓલા 2000 આપ્યા ને તો તમે એમ કીધું કે મેં તમને 3000 આપ્યા છે.
હા તો હા, અહીંયા જુઓ કોણ કોણ આવી ગયેલું છે. પહેલા તો
લઈને જાય છે પણ જાતા હતા ખરેખર.
ચિંતન ખોખર પર પહોંચી ગયા છે. સંદીપભાઈ કેમ છે?
બસ મજા મજા, કયો તમે કયો.
તમારી આપણે તો મહેનત બહુ કરેલી છે અને
ઇન્વિટેશન આપ્યું, પર્સનલી બધાના કાર્ડ નામવાળા છપાવેલા છે.
ડોક્ટર સાહેબને ઊંઘ નહીં આવે રાત્રે.
Hello guys, good morning, welcome to my new blog. એમાં એવું છે, અત્યારે વાગી ગયા 7:30, સોરી 10:30, અને બહુ લેટ થતું હતું ને એટલે મેં તમારી સાથે ગુડ મોર્નિંગ મેં કીધું લાવ કહી દઉં, નહીંતર તો બપોરે ડાયરેક્ટ આપણે ભોજનમાં જ મળે. તો અત્યારે બને છે મેંગો શેક. અમે આવી રીતના મેંગો શેક બનાવી, મીન્સ કેરીનો રસ, કારણ કે મનસ્વીનો ફેવરિટ ને કામનો.
હા.
એટલે બધાને ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય યોગેશ્વર, જય દ્વારકાધીશ. સાથે જો ભાભી રસોઈ બનાવવાનું ચાલુ કરી દીધું છે. બતાય તાર મમ્મીના બટેકું દરરોજ જો ગોતતા હોય.
શાક આટલું ગોતવું પડે ને.
બે મૂંગા વ્રત લીધા છે. અને સાંજે આપણે મૂવી જોવા ગયા હતા, મને કેવી મજા આવી ગઈ?
મગજ જ ફેરવા રાખે ના કરું તો.
કેમ મગજ જ ફેરવા રાખે?
ઘડી કામ જાય, ઘડી કામ જાય, પણ માયા છે કોણ ઈ નથી ખબર પડતી કા.
તો બા આવ્યા ને માયા.
હમ.
તો પછી સારું, ચાલો હમણાં ઘડીક રહીને આ મેંગો શેક બની જાય પછી હું મળું તમને.
તો ₹500 લઈને બેસી ગઈ છે અત્યારે વ્લોગ બનાવવાનું ચાલુ.
આ રાહુલે રીલ્સ બનાવવાના મને એડવાન્સ ઓલું ડિપોઝિટ કહે ને, એડવાન્સ એ આપ્યા છે. રાહુલ એમ કીધું તું રીલ્સ અમે બનાવીને એટલે મને ₹500 એડવાન્સ આપ્યા ને ભાભીને 1500 આપ્યા. જોઈ આવું.
અહીં હમણાં પાછા લઈ લેવાના છે. કાંઈ એડવાન્સ એડવાન્સ નથી આપ્યા.
ભાભીને 1500 એ રીલ્સ બનાવવાના
હે ભાભી, આ કે એડવાન્સ આપ્યા? એડવાન્સ આપ્યા?
બતાવો 1500.
એડવાન્સ નહીં, તમે મને 1500 ઓલા 2000 આપ્યા ને તો તમે એમ કીધું કે મેં તમને 3000 આપ્યા છે. અને 1000 રૂપિયાને તમારે એક્સ્ટ્રા ગલકું કરવું એમ ન હાલે.
હા તો સાચી જ વાત છે ને. હા તો સાચી જ વાત છે ને, એમ જ હોય ને. હા તો કેમ હોય ભાઈ, તમે કયો ભાભી પાસેથી ગલકો કરવાનું?
અને એમ નહીં તોય તે મારી હારે 43 ને જો આ તમારે તેર ભોજનમાં માનવું હતું, મને 500 જ આપ્યા, તમને 1500 આપ્યા, પાછા વળી વળી
પણ રીલ બનાવવા આપ્યા છે, રીલ બનાવવા હમણાં પાછા લઈ લેવાના છે.
એ હમણાં પાછા લઈ લે.
પાછા એમ નહીં વળીને એમ કહે છે કે 3000 આપ્યા.
ઉપાધિ કરીમાં.
આ તો પાછું બહુ ગોલમાલ નીકળ્યું.
હા એ બધું ગોલમાલ જ હોય અમારા ઘરે, બધું ગોલ, અમારા ઘરે ગોલમાલ જ હાલે છે.
ગોલમાલ હે ભાઈ, સબ ગોલમાલ હે.
એટલે અહીંયા અમે રીલ બનાવવાનું ચાલુ કરી દીધું છે અને અત્યારે વાગી ગયા છે ઓલરેડી 12. જોઈ રહ્યા છો તમે અહીંયા. અને રીલનું અમારે શૂટિંગ અત્યારે ચાલી રહ્યું છે.
પવન બહુ આવે છે
કમસે કમ હજી અડધી કલાક કલાક ચાલશે. અત્યારે ઓલરેડી 5 શૂટિંગ તમે કરી લીધા છે.
રાહુલભાઈ.
અને આમ જોવો અહીંયા પૈસા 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 કરતે હે ભાભી,
ગરમી હમણાં બહુ ગરમી છે ને 2-3 દિવસ થા.
હા હો, લક્ષ્મી કહેવાય હો, લક્ષ્મી ये हमारी लक्ष्मी है, हमको उसको पूजा करनी चाहिए, उसके लिए ज्यादा ज्यादा पैसे आए, हम उसकी इज्जत करें तो वो हमारी इज्जत करे।
પૈસે પે હી મરતે હે. કેવું લાગ્યું છે? હા હા, તો એની બાબતે સબસ્ક્રાઇબ કરી નાખજો કે તો.
એટલે પૈસા કઈ રીતના ઇજ્જત કરો?
હા, એ બાબતે સબસ્ક્રાઇબર કર લેજો.
હા, સબસ્ક્રાઇબ.
પૈસા કઈ રીતના ઇજ્જત કરે?
પૈસા ઇજ્જત ન કરે એટલે ઘરમાં ટકે એમ,
નહીં, હા તે એમ કીધું
પૈસાની ઇજ્જત કરો તો પૈસા ટકે એમ.
ટકે
નહીં, તે એમ પણ કીધું તો પૈસા આપણી ઇજ્જત કરશે.
એમ, એટલે ટકે ઇજ્જત જ કઈ કહેવાય ને કઈ
હા, હું કઈ રીતે?
ટકતા નથી.
પપ્પા આપણે
આ અત્યારે રાહુલભાઈના ખિસ્સામાં છે, બપોર કેડે કોકના ખિસ્સામાં વયા જશે, ત્યાંથી ત્રીજા ખિસ્સામાં વયા જશે, ક્યાંય ટકતો જ નથી પૈસા.
વાહ ભાભી વાહ, ક્યા જ્ઞાની ભાભી હે હમારે, ક્યા જ્ઞાન હે આપકે પાસ,
તો પછી આની આ નોટ ક્યાંય પાછી આવી
એમને અત્યારે આની આ નોટો ગઢિયા પાઈ હોય ને પેલાની, તો એ
કિતના જ્ઞાન હે.
તો તો હળી જાય,
કાંઈ અડી ન જાય, તો હસવાઈ જાય.
બાટી જાય.
આપણી પાસે છે એટલે ન હસવાય, કારણ કે આપણા શોખ મોટા મોટા થઈ ગયા, આપણા રેણી કેણી મોટી થઈ ગઈ, એટલે આપણી પાસે છે ને નો હસવાય.
એવું છે. ઓ my God ભાભી, આવડું મોટું લોજિક તો મને નહોતી ખબર.
નાનીની દેવી, નાનીની દેવી.
ઇતના જ્ઞાન જ્ઞાન જ્ઞાન
હાલો હવે રીલ્સ બનાવવા માંડી.
એમાં ઓલું મૂવી આવે છે કે નહીં?
જ્ઞાન કે દેવાર. અમે રીલ્સ બનાવતા ને ત્યારે બહુ જ કોમેડી થાય છે, એટલે તમને એ લોકોને ક્યારેક છે ને અમે તમને બતાવશું કે અમે રીલ્સ કઈ રીતે બનાવીએ અને રીલ્સનું શૂટિંગ પણ બતાવશું અમે કઈ રીતે કરીએ. જોકે કેમેરામાં પર થતું હોય, ફોનમાં થતું હોય, કઈ રીતે થતું હોય ને એ બધું હું તમને બતાવીશ ક્યારેક. પણ સબસ્ક્રાઈબ કરી લેજો એના માટે, કેમ કે નોટિફિકેશન પણ જરૂરી છે તમારી માટે. નોટિફિકેશન આવશે તમને રોજ, અમને અપડેટ મળતો રહેશે નવો નવો. અને પ્લીઝ અમને સપોર્ટ કરો યાર, 1000 સબસ્ક્રાઈબર પૂરા કરવામાં અમારી સાથે જોડાઈ જાઓ આજે જ તે તમે અમારા મિશનમાં.
જો 5માં 10 મિનિટની વાર છે અને આપણે 4માં 10 મિનિટની વાર હતી ને ત્યારનો વરસાદ ચાલુ થયો તો, અને અત્યારે ફૂલ વરસાદનો માહોલ છે અમારી સુરત સિટીમાં. બહુ જોરદાર વરસાદ આવેલો અને હજુ છોકરાઓનું નાવાનું તો ચાલુ જ છે. જો છેલ્લે મનસ્વીને લઈ ગયા, પ્રિયાંશને જાગ્યો ને અત્યારે તો નતો વરસાદ આવતો ને તોય નાવા જાવું તું, નાવા જાવું તું ને છેલ્લે એની દીદીને લઈ ગયો ને ત્યારે શાંતિ થઈ. બાકી છેલ્લે તો પ્રિયાંશને દીદી જ કામ આવે, એનો સથવારો જ એની દીદી છે. હા મમ્મી, શું કરો છો મમ્મી?
તો
મમ્મી આજ કા સુવિચાર આપને દિયા ही नहीं, એક સરસ મજા કા આપ સુવિચાર દે દીજીએ.
આ બધાય ફરવા જાય, બધાય પાછા ફોટા મૂકે,
હમ હમ
બધા એમ થાય કે આ બધા આખી દુનિયા તો બહાર જ છે,
હમ
ઘરમાં કોઈ રહેતું જ નથી.
એવું ન હોય, ફરવા જાય, શું કહેવાય, ફ્રી હોય, પૈસા હોય એ જાય ફરવા, ન હોય ઈ ઘરે હોય. 5 જણા ફોટા મૂકે તો 5-6 જણામાંથી તો કઈ જાજુ ન કહેવાય, એટલે વારા ફરતી મૂકતા હોય તો વધારે લાગે. તમે આ સવારના મળ્યા નથી અમને, તો સુવિચાર આજનો?
હમ.
જેવી રીતે 12 મહિનામાં ચોમાસામાં વરસાદ થાય છે ને, એવી રીતે 12 મહિનામાં એકાદા એવા મહિનો આવવો જોઈએ કે જેમાં આપણે આપણા ખુદ માટે વિચારીએ.
હા મમ્મી, સરસ વિચારવા માટે વરસાદ આવશે ને તો મમ્મી એ ઉપર ને આપણે ઇન્વિટેશન છે તો ત્યાં અમારે 5:30 વાગે જવાનું છે. આપણે વાત થઈ હતી તો લે રાહુલ ના આવી હોત ને કે બસ રાહુલ
ના ભાઈ, નાવા ક્યાં ગયા?
તો કઈ બાજુ ગયા તા નાસ્તો કરવા?
ના, ખાવસા ખાવાનું બહુ મન થયું હતું, પછી મેં કીધું નથી ખાવા.
તો બસ નથી ખાવા, ખાવસા ખાવાનું મન થયું એકને કાકાને
હું છું તું મન તો એમાં હું મનસ્વીનું નામ લઉં, બશારીને એમ કહું તને ગુલાબ ચકડી બનાવી દઉં તો એ કઈ ખાય. એને મનસ્વીનું એમ કહું ગુલાબ ચકડી બનાવી દઉં તો કઈ હા પાડે
નો જ પાડે.
તો બનાવી દઉં ને ગુલાબ ચકડી, ત્રણેય ખાઈ લ્યો,
હા કયો ગુલાબ ચકડી બનાવી દે છે બા. બા ગુલાબ ચકડી બનાવી દે, ખાવી છે ને રાહુલ?
ત્રણેય ખાઈ લ્યો.
નહીં, એકની ના આવી, બીજાની ના આવી ગઈ છે,
જેમથી લુશમાં હાલે આમથી
મારી ત્રીજાની ના.
તારી નહીં.
આ બહુ ભીનું છે,
હાલો બધાની ના આવીશ મમ્મી, તો આ ગુલાબ ચકડી રેવા દો.
એમાં ચકડા રેવા જ દીધેલા છે.
તો હવે હું આજે છે ને ઇસ્ત્રી થોડી કરી નાખ, કાલના કપડા બાકી છે. અને રાહુલ આપણે જવાનું છે કે નથી જવાનું? આપણે ઇન્વિટેશન
હા, જવાનું છે હમણાં, જવાનું છે હમણાં. હજી તો 5 વાગ્યા છે, 6 વાગ્યા ટાઈમ.
6 વાગ્યાનો ટાઈમ છે. અને કેવો વરસાદ આવ્યો, કલાક એક વરસાદ આવ્યો ને તમને ખબર છે?
બહુ મજા આવી ગઈ.
અને આપણે હુતા હતા ને તો મને એમ થતું હતું કે આપણે અંદર વીજળી નું આવે રૂમની અંદર.
મને તો ખબર જ હોય ને, હું તો વીજળીને બહુ પડી, મને ઘડીક તો ગભરાઈ ગયો હું તો.
ઓ નો, હાચી
હા, મેં કીધું આનું શું થશે એમ મેં કીધું.
કેમ ગભરાઈ ગયા? બહુ જ. પણ આ વખતે અત્યારે આજે તો માહોલ કેવો સરસ ઠંડો થઈ ગયો.
ઠંડો થઈ ગયો બહાર, હું એટલે જ આટો મારવા ગયો, મેં કીધું જોઉં, કીધું બહાર કેવું થઈ ગયું. બસ સરસ થઈ ગયો છે.
અને વીજળીના તો કડાકા ને ભડાકા હજી થાય છે
ભડાકા ભડાકા, બહુ ભડાકા થયા.
બહુ જ છે. મને તેમ જ થયું હમણાં આપણે ઘરની રૂમની આગળ જ પડશે એવું ઘડી તો મને.
નહીં, ઓલી ઓલી બારી છે ને ઘડીક ધ્રુજતી હતી ને, મેં કીધું આ હું
હા બારી ધ્રુજતી હતી, અવાજ આવતો બારીનો, હલતી હતી વીજળી.
જે જે વીજળી પડે ને એટલે બારી ધ્રુજવા મળે. મેં કીધું આ તો જો, મેં કીધું કેવી.
બે આપણે રૂમની બે બારીનો એટલી હલતી હતી ને કે આખી બારીનો અવાજ આવતો હતો. મને અવાજ આવતો હતો એટલે મેં એસી પોઈન્ટ ને બધું બંધ કરી દીધું. નહીં કંઈક ઇલેક્ટ્રોનિક્સ માંથી છેડો ઓલું લાગ્યો નહીં, મેં કીધું ઓલું છું હોય
એટલે જ ને. ઓહો હો, એટલી બધી તું કાળજીપૂર્વક ઓલું રહેવા માંડી.
તો કાળજી તો લેવી જ પડે.
એકેય વાર પાવર નથી ગયો તોય તે આજે પહેલી વાર
પાવર નથી ગયો. આપણે પહેલી વખત એવું બન્યું કે આપણા
કે આટલો બધો વરસાદ ને આમ જોઈએ ને તો પાવર નથી ગયો, તો પાવર વયો જ જાય.
એ આપણા પછી મોટા વરાછામાં વીઆઈપી કહેવાય કે ને, એટલે આવું ન જાય.
ઓહો, હવે હવે નથી જાતો.
નહીં તો 8 દીમાં બે વખત તો વયો જ ગયેલો હોય.
હવે હમણાંથી કેટલા ટાઈમથી નથી જાતો?
હું આવી ને અહીંયા મેં જયારે મેરેજ કરીને પગ મૂક્યા ને તમારા ઘરમાં પછીનો પાવર જ નથી ગયો.
એટલે આમાં કોના પાવરની વાત થાય છે એ નથી કીધું મેં.
કોના પાવરની નહીં, વીજળીના પાવરની જ વાત કરું છું, કારણ કે હું સગાઈ થઈને તો વાત એમ થતી હતી કે અહીંયા સાંભળો, અહીંયા તમે એમ કીધું કે કેટલો ટાઈમથી પાવર નથી ગયો, એટલે મેં એમ માર કીધું કે સગાઈ થઈને ત્યારે બહુ જતો, પછી મેં લગ્ન કરીને અહીંયા આવીને પગ મૂક્યો ને તો પાવર જતો બંધ થઈ ગયો.
વીજળીના પાવરની વાત કરી, તારા પાવરની વાત નથી કરી, તારી વાત નથી કરી, તારી વાત નથી કરી. એ મમ્મી, એ મમ્મી, મમ્મી,
જોયું? એ હે મેરા પાવર કા પ્રભાવ. મમ્મી મમ્મી કરો માં, મમ્મી મમ્મી એવું કરે, મમ્મી બોલાવે રાહુલ તમને.
તારો પાવર એટલે પાવર હો ભાઈ, પાવર એટલે પાવર તારો.
મમ્મી મને લાગે છે કે પોગી ગયા છે નીચે, કારણ કે પ્રિયાંશને, હા જો મમ્મી પ્રિયાંશને જ બોલાવે છે, કારણ કે બહુ ઠંડો પવન છે, એટલે ઠંડો બહુ પવન છે ને તો પ્રિયાંશને એમ કે તું આવતો રહે. તો હું કઈ વાત ખોટી કઉ છું રાહુલ?
નહીં, તું સેજે વાત ખોટી નથી કરતી.
પણ હું સાચું ને હું આવી ને પછી મેં પાવર જતા નથી જોયું, ખાલી કાપ હોય ને બુધવારે ત્યારે જ જાય પાવર, ત્યાં સુધી નથી જતો.
સારું ને,
જોઈ,
સારું ન કહેવાય, સારું જ કહેવાય ને. તારા માટે બહુ સારું કહેવાય.
મારા માટે નહીં, તમારા માટે ન સારું કે એમ નહીં, તમારા માટે મારો પાવર નહીં, લાઈટ ના પાવરની વાત કર કે હું આવીને પછી નથી ગઈ એમ.
પાવર નથી જાતો ને તારો, તારો પાવર નથી જાતો કે નહીં? અચ્છા, લાઈટના પાવરની. પણ હવે એક ને એક વાત કેટલી વખત કહીશ કે તું આવ્યા પછી નથી જાતો, તું આવ્યા પછી નથી જાતો.
એમ પણ એમ નહીં તો તમારા માટે સારું નહીં કે તમારે.
એટલે વીજળી વાળાને ખબર પડી ગઈ હતી, વીજળી ખાતા વાળાને, ભાઈ તું અહીંયા આવીશો એટલે મોટા આવીશો એટલે પાવર નથી જવાનો.
હા સમજી ગયા,
હવે રેવા દે ને, હવે કેટલી વાર રાત્રે પાવર વયો ગયો, કેટલી વાર વયો ગયો પાવર.
એ તો એમ જ ગયો છે.
હજી તો પહેરીને ગઈ હતી.
સમજો મમ્મી શું કે છે આ?
હે મમ્મી શું થયું?
વાહામાં બધે ઉડાડ્યા સાંટા.
આ નવા કપડા કેમ પહેરી લીધા તગાવ?
કાંઈ નહીં, હમણાં પલ્લીને બેઠી હતી ને કીધું બદલવા છે તો નવાજ પહેરી લઈએ.
તો પાછી પલ્લી
ત્યાં કે નીવડી ને દીવડી, મેં કીધું પછી પલાળે જ ને. મેં કીધું હોત ને મેં રાઈટ હોત નાખી તું એ બાજુ જામા ને હું છે ગટરનું પાણી બધું મિક્સ થઈ ગયું છે.
બરોબર, ગટર ઉભરાણું છે.
પણ હું તો સાયકલ ઉપર હતી.
એટલે સારું તારે હાથી ઉપર જાવું તું, સાયકલ ઉપર ખોટી ગઈ તું.
તો
હાથી ઉપર ગઈ હોત ને તો ન પલળે.
મમ્મી ખીજાઈ ગયા. એ મમ્મી કા રુદ્ર રૂપ. મમ્મી કે મનુ હાથી ઉપર, રાહુલ મમ્મી મનુ હાથી ઉપર મોકલે છે કે હાથી ઉપર જાય ને તો ન પલ.
હા, તો આપણે જાન હાથી ઉપર જ કાઢવાની છે મનુની.
કોની વરઘોડો?
મનુ નહીં,
હવે તો લે છોકરીઓને વરઘોડો કાઢે જ છે ને, આમ ગરબા લઈએ જ છે ને.
હા એટલે જ ને, એના હાથી ઉપર કાઢવાનો.
હાથી મમ્મી તો ઘડીક મનુ ઘડીક તો મમ્મી મને માર ક્યાંય નથી બેહું, તમને કૂતરા ઉપર બેહાડશે.
તને ગધેડા ઉપર બિહારશું, તને ગધેડા ચડાવશું. ને અમે તો હું ઘોડા ઉપર હોય.
મને ભૂખ લાગી છે.
કા લે જો તમારા ભત્રીજાને ભૂખ લાગી છે, હવે તમારી જિમ્મેદારી છે.
તો એને કે કેની ભૂખ લાગી પૂછે ને પેલા.
તને શેની ભૂખ લાગી છે?
ખાવ છો?
જો
ગુલાબ સકડી.
ના, એ મન નો ભાવે.
ઈ તમે નામ લીધું ને ખાવસાનું એટલે એને વળી મનમાં ઘૂમી ગયું ખાવસા એમ. ભાઈને ફોન કરો ખાવસા એને લેતા.
એવું કરું. આવશે પર બહુ ટ્રાફિક છે.
એટલે જ આવતા રહ્યા. મમ્મી એમ નથી કેતા કે ખાવસા મેં નથી ખાધા, એમ કહે છે કે મેં નથી ખાધા, પણ એમ નથી કેતા કે ત્યાં ટ્રાફિક છે ને એટલે મેં ન ખાધા. મમ્મી અત્યારે કહે છે કે ત્યાં બહુ ટ્રાફિક છે.
અને
ટ્રાફિક ને લીધે મજબૂર થઈને વયો આવ્યો.
હા, ટ્રાફિક ના લીધે થી આવ્યા છે, એમને એમ નથી આવ્યા, નહીતર ખાઈને જ આવે.
જો મેં બતાવ્યું, બહાર નીકળવાનું છે.
આ શું છે?
અને બહાર નીકળવાનું છે.
આ શું બનાવ્યું છે અહીંયા?
બપોર વચ્ચે બનાવ્યું.
પણ શું છે?
ઈ જો આ બહાર નીકળવાનું, આ અહીંયા મૂકવાનું, પછી આમ કરીને આમ નાખવાનું.
અચ્છા, એવી રીતના કરવાનું. અરે વાહ.
એમ નથી નાખવાનું.
તો આમ ઘા કરીને નાખવાનું, ફેંકીને. હા જો, અરે વાહ.
એને નો આવડે મને.
તો અત્યારે આપણે અહીંયા ભેગા થઈ ગયા છીએ અંકિત સાહેબને ત્યાં. અને અહીંયા જુઓ કોણ કોણ આવી ગયેલું છે પહેલા તો.
સર અને લઈને જાય છે. પણ જાતા હતા ખરેખર કપલ જ. પબ્લિક આવું પોતે શિક્ષક છે, શિક્ષક.
અને અહીંયા આપણે ચિંતન ખોખર પર પહોંચી ગયા છે. સંદીપભાઈ કેમ છે?
બસ મજા મજા. કયો તમે કયો.
તમારી કૃપા.
અમારી કાંઈ કૃપા નથી ભાઈ.
બીજા અહીંયા અમારે કોની કૃપા હોય?
એ વાત છે.
આપણે Vlogger હોઈએ તો Vlogger ની આપણે આ એક સ્નેહ મિલન કહેવાય.
હા, ઈ આ સ્નેહ મિલન આ તો સાહેબે ગોઠવું, બાકી આપણે ગોઠવવું પડે એવું કાંઈક કરીએ.
આ બધા નંબર લઈને જવા પડશે, સાહેબની પાસે લેવા પડશે નંબર. હે સાહેબ?
મેડમ પાસેથી લેવા.
આપણે તો મહેનત બહુ કરેલી છે અને બહુ ઇન્વિટેશન માટે.
એવું ચિંતનભાઈ બોલે તો
મેડમ બધા જ ઇન્ફ્લુએન્સરને ઓળખતા હશે.
તમારે કોઈ જોતા હોય નંબર તો મેડમ.
મેડમ અમને નંબર આપજો.
પાક્કું અપોઇન્ટમેન્ટ લેવી પડશે.
મેડમે પર્સનલી ટાઈમ લઈ લઈને બધાને મળવા ગયા, ઇન્વિટેશન આપ્યું, પર્સનલી બધાના કાર્ડ નામ વાળા છપાવેલા છે.
તો ચાલો
હવે બનાવી નાખો બધા, બનાવી નાખો. બાકી કોણ? એને ડોક્ટર કહેવાય. બાકી ડોક્ટર તો આજે ખટારા ભરી લ્યો એટલા ડોક્ટર છે, બરાબર છે, ખૂણે ખાચરે. હું તો દેશી માણસ એટલે દેશી ભાષામાં સમજાવું છું, પણ ડોક્ટર સાહેબ હું મારા વાઈફને લઈને આવ્યો ને ત્યારે એક ને એક પ્રશ્ન, લેડીઝને કેવું હોય છે કે નોર્મલી તકલીફ હોય તો 10 વાર પૂછે એકનો એક પ્રશ્ન. પણ ત્યારે હું સાહેબનું ફેસ રીડિંગ કરતો હતો ને તો સાહેબ આમ એટલો બધો આમ શાંતિથી હસતા મુખે જે જવાબ આપતા હતા ને એ કામ મને બહુ ગમ્યું. એટલે ડૉક્ટર ખરેખર આવા ડૉક્ટર હોવા જોઈએ. Thank you sir, thank you.
Doctor સાહેબને ઊંઘ નહીં આવે રાત્રે.
જે છે એ રિયાલિટી છે. આપણે તો હું વાત
એમ નહીં, તમારી વાત એકદમ સાચી, પણ આપણે જે કહીએ છીએ ને.
આ ડોક્ટર સાહેબનું ફેસ મેં બીજી વાર જોયું.
અચ્છા.
આજે આ ફંક્શન કાર્યક્રમ રાખ્યો છે ત્યારે ને આગળ હું દર્દીને લઈને આવ્યો અને દર્દીમાં મારા વાઈફ હતા. હું થાકી ગયો રાતે 2 વાગે તો કે દુખાવો થાય છે, બહુ થાય છે, એટલે આપણે શું છે ટેબ્લેટ ઘરે પડ્યું હોય આપ્યું એટલે રાહત મેં કીધું આમાંથી મૂળમાંથી છુટકારો મળે ને એવું કરવાનું છે.
પેન કિલર.
એમાં જ અવનીબેન વઘાસિયા સાથે ઇન્સ્ટાગ્રામમાં મારો કોન્ટેક્ટ થયો અને પછી સાહેબના દર્શન થયા અને સાહેબ પાસે આપણે ટેબ્લેટ લીધી, બેલ્ટ લીધો, એક્સરે બધું કરાવડાવ્યું. કામ ખૂબ સારું છે અને દર્દી પણ ખુશ અત્યારે બહાર છે, નથી નકર આપણે એને તો મુખ્યત્વે આપણે બોલાવડાવો.
નહીં, નીચે સાહેબે નીચે પ્રોગ્રામ રાખ્યો છે એમ કે છે, દર્દીઓને બોલાવ્યા છે ને સાહેબ.
હા, એટલે એ તો જમવામાં કદાચ ચાલુ થઈ ગયું હોય ત્યાં અત્યારે પહોંચી ગયા છે એવું લાગે છે. Okay, thank you.
પણ સુરતમાં પહેલી વાર જોયું છે કે કોઈ ડૉક્ટરે તેમના દર્દીઓને પણ ઇન્વિટેશન આપ્યું હોય અને સાથે વ્લોગરોને પણ ઇન્વિટેશન આપ્યું હોય.
જો અત્યારે 9 વાગી ગયા છે અને અમે ઘરે આવતા રહ્યા છે. એવી ઓપનિંગ
ઘરે આવી ગયા છે અને આજનો માહોલ તો એવું હતું કે ગેટ ટુગેધર થઈ ગયું હોય ને બધા વ્લોગરનું એવું લાગ્યું. અને ટુગેધર એટલે કેવું કે સરળ ભાષામાં કહું ને તો સાથે મળીને એકદમ મજાની વાતો કરી અને એકબીજા ક્રિએટરો મળ્યા ને એટલે એટલા ખુશ હતા કે ભાઈ આપણે પહેલી વાર મળ્યા છીએ. ઘણા બધા ક્રિએટરોને નહોતો ઓળખતો અને ઓળખતો પણ થયો હવે આજથી. સ્વભાવ એકદમ સરળ અને બહુ સારો લાગ્યો મને. બધાના ફેમિલી અલગ અલગ હોય છે, બધાની વાતો અલગ અલગ હોય છે, અમારી વાતો અલગ છે, બધાની વાતો અલગ છે. એટલે બધાના પોતપોતાના બધા પોતપોતાના મંતવ્ય કીધા, ખુશ થયા અને અમે હેપી રહ્યા અને મજા કરી અને બાકી જલસા પડી ગયા.
ખુશ છે, મજા એન્જોય કરી.
આજે અમે અંકિત સરને ત્યાં ગયા હતા, બહુ જ મજા આવી ગઈ. અને ભાભી એનો એક્સપિરિયન્સ કહેશે કે
તો મજા આવી ગઈ ને બધાને આમ મળી મજા,
જબરદસ્ત. બધા વ્લોગરને જોયા, મળ્યા અને બધાને મળીને બહુ જ મજા આવી ગઈ.
તમે ઓલા મિસ મળ્યા તમે?
ઘણાને મળ્યા.
અમે કોમેડી વાળા છે ને એને મળ્યા, પછી બીજા કોણ હતા,
ચિંતન ખોખર,
ચિંતન ખોખર ને એમની વાઈફ અહીંયા આવ્યા હતા એને મળ્યા, અને બીજા ઘણા Vlogger હતા પણ એમ કે
સાવલિયા, કેવું નામ ભૂલાઈ ગયું, સંદીપભાઈ તળ,
હા, હિતેન કુમાર સાવલિયા, પછી
હા,
સંદીપભાઈ,
પરેશભાઈ છેલડિયા, સંદીપભાઈ તળાવિયા,
સંદીપભાઈ તળાવિયા.
બધા હતા, ઘણા બધા હતા.
ઘણા બધા Vlogger હતા અને ઘણા બધા ક્રિએટરો હતા, એટલે બધા ખૂબ મળ્યા
પૂછ્યું ભાઈને કેવું લાગ્યું?
આપણે તો મજા જ આવે ને, પાવભાજી બહુ સરસ હતી.
ભાઈ જમીન વહી આવ્યા.
આપણે તો ખાવા પીવામાં જ હોય ને યાર, આપણે તો એમાં જ કોન્ટ્રીબ્યુશન કરવાનું હોય ભાઈ, કઈ વસ્તુ સારી છે.
આપણે હા એમ હા ખાવાનું સારું એટલું ભાઈને ભોજનમાં મજા આવી ગઈ બધાને એની એની રીતના, કારણ કે ભાઈને જે હોય એને એમાં મજા આવે.
આપણે તો ખાવાની સારું હતું.
અમને બધા વ્લોગરોને મળીને મજા આવી,
કે લોકો વાતો કરીએ ને આમ બધા મજા આવે કે પોતપોતાની વાતો શેર કરતા હોય એટલે મજા આવે.
બધા એકાબીજાના એક્સપિરિયન્સ શેર કર્યા એટલે મજા આવી ગઈ. તો આપણા વ્લોગનો એન્ડ અહીંયા જ છે. કાલે મળીશું નવા વ્લોગ સાથે, નવી સવાર સાથે. ત્યાં સુધી બધાને ગુડ નાઇટ, જય શ્રી કૃષ્ણ, જય યોગેશ્વર. અને આપણો જે 2 દિવસનો ટાર્ગેટ હતો ને, જે 1000 સબસ્ક્રાઈબર પૂરા કરવાનો, પણ હજુ એમાં મને લાગે છે કે સ્ટ્રગલ તમે લોકો કરાવો છો. હજુ 1000 સબસ્ક્રાઈબર પૂરા નથી થયા, હજુ 700 થયા છે. તો પ્લીઝ સબસ્ક્રાઈબ કરી લો નવા હોય તો. બ્લોગ જોવો છો તો વ્યૂ સારા આવે છે તો તમે પ્લીઝ સબસ્ક્રાઈબ કરી લો, લાઈક કરો, શેર કરો અને કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં.
અવમાન નહીં.
કોમેન્ટ કરતા રહેજો. તો કાલે મળીશું. ગુડ નાઇટ, જય શ્રી કૃષ્ણ, જય યોગેશ્વર, જય દ્વારકાધીશ.
લાઈક.